દિવાળીના નાસ્તા માટે વધેલી ચાસણીનો ઉપયોગ કરીને શક્કરપારા બનાવવા માટે એક કપ ચાળેલા મેંદામાં ચપટી મીઠું અને ત્રણ ચમચી ઘીનું મોણ કરી મેંદાને સરખી રીતે મોઈ લઈશું. આ રીતે મુઠ્ઠી પડતું મોણ કરવું જરૂરી છે. પછી તેમાં જરૂર મુજબ થોડી થોડી કરીને ગુલાબજાંબુની વધેલી ચાસણી ઉમેરતા જવું અને મધ્યમ કઠણ લોટ બાંધવો. ચાસણીમાં કેસર અને ઇલાયચી ઉમેરેલું હોવાથી શક્કરપારા ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. મેંદાની કણકને ઢાંકીને દસ મિનિટ માટે મૂકી રાખવી. પછી કેળવીને તેમાંથી બે નંગ લુવા કરીશું. લુવામાંથી આ રીતનો મધ્યમ જાડો ગોળ રોટલો વણી ચપ્પુ વડે ડાયમંડ શેપના શક્કરપારા કટ કરીશું. કઢાઈમાં જરૂર મુજબ તેલ ગરમ કરી તેમાં ધીમીથી મધ્યમ આંચ પર શક્કરપારાને બંને બાજુથી લાઇટ બદામી રંગના અને ક્રિસ્પી થાય તે રીતે તળી લેવા. લોટ બાંધતી વખતે તેમાં થોડા તલ પણ ઉમેરી શકાય છે. શક્કરપારાને બહાર કાઢ્યા પછી તે રૂમ ટેમ્પરેચર પર ઠંડા થાય એટલે પંદર દિવસ સુધી સ્ટોર કરી શકાય છે. તો દિવાળીના તહેવારમાં તમે પણ આ પડવાળા શક્કરપારા ઘરે જરૂર બનાવજો. વીડિયો પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ન ભૂલશો.